આજે આપણે ધોરણ આઠના ગુજરાતી વિષયના પાઠ સાત ભૈ માણસ છેના પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. સૌપ્રથમ આપણે કાવ્યની સમજૂતી મેળવીશું. રમતા રમતા લડી પડે ભઈ માણસ છે, હસતા હસતા રડી પડે ભઈ માણસ છે. સમજૂતી: માણસ છે એટલે સ્વાભાવિક છે કે એનામાં શક્તિ પણ છે ને મર્યાદા પણ છે. તેથી રમતા રમતા એટલે કે વાત વાતમાં લડી પડે છે ને હસતા હસતા રડી પણ પડે છે. પહાડથી એ કઠણ મક્કમ માણસ છે, દળદળ દળદળ દડી પડે ભઈ માણસ છે. સમજૂતી: પહાડ જેમ મજબૂત છે, મક્કમ છે, દ્રઢ છે એમ માણસ પણ તનથી મજબૂત છે, મનથી મક્કમ છે, દ્રઢ છે. પહાડથી પણ કઠણ છે છતાં દળદળ કરતાં પડી જાય એવો માણસ છે. એટલે કે તે ગમે તેવી મુશ્કેલી સામે લડી શકે તેવો મજબૂત હોવા છતાં નાનકડી મુસીબતમાં રડી પડે તેવો કાયર છે. ચંદર પર ચાલે ચપચપ માણસ છે ને બે ડગલે ખડી પડે ભઈ માણસ છે. સમજૂતી: તે ચંદ્ર પર જઈ શકે તેવો પ્રગતિશીલ અને નાનકડી અડચણમાં રોકાઈ જાય તેવો છે. ચંદ્ર પર ચાલનારો માણસ ક્યારેક બે ડગલાં વચ્ચે અટકી અટકી જાય છે. પ્રભાવશાળી છે છતાં ક્યારેક નિસ્તેજ બની ભર બપોરે ઢળી પડે છે કારણ કે માણસ છે. સૂર્યવંશીનો પ્રતાપ એનો માણસ છે, ભર બપોરે ઢળી પડે ભઈ માણસ છે. સમજૂતી: સૂર્યના વંશમાં જન્મેલો હોવાથી તે પ્રભાવશાળી છે, તે સામર્થ્યવાન છે છતાં ખરા બપોરે ઢળી પણ પડે તેવો માણસ છે. પ્રભાવશાળી છે છતાં ક્યારેક નિસ્તેજ બની ભર બપોરે ઢળી પડે છે. પૂજાવા ઝટ થયા પાળિયા માણસ છે, ટાણે ખોટ્યું પડી પડી ભઈ માણસ છે. સમજૂતી: આ એ માણસ છે જે પરમાર્થે એટલે કે બીજાની સેવાર્થે પાળિયા થઈને એટલે કે મૃત્યુ પામીને પૂજાય છે અને તે જ માણસની ખરા સમયે ખોટ વર્તાય છે. માણસ છે ભાઈ માણસ છે. હવે આપણે વાતચીતમાં આપેલા પ્રશ્નોનું સોલ્યુશન મેળવીશું. એક. તમે ક્યારે ક્યારે રડી પડો છો? જવાબ: હું કરુણ કે ભાવુક પરિસ્થિતિઓમાં રડી પડું છું, જેમ કે કોઈની વેદના કે દુઃખ જોઈને, કે પછી કોઈ ખૂબ ખૂબ સુંદર કે ભાવુક ક્ષણમાં પણ હું રડી પડું છું. બે. તમે એકલા એકલા ક્યારે હસ્યા છો? જવાબ: હું ઘણી વખત એકલા એકલા હસ્યો છું. જ્યારે મને કોઈ મજેદાર ઘટના યાદ આવે, કોઈ જોક્સ યાદ આવે કે પછી ફોન પર કોમેડી વીડિયો જોઉં ત્યારે એકલો હોઉં તો પણ હસી પડું છું. મારા દાદા કહે છે કે તમે એકલા હોવ અને હસતા રહો તેનો અર્થ એ કે તમે ખુશ છો અને જિંદગીનો આનંદ માણી રહ્યા છો. તેઓ માને છે કે એકલા હસવામાં કંઈ ખોટું નથી બલકે એ સારી વાત છે.
ત્રણ. તમે ક્યારેય ઢીલા પડી ગયા છો? ક્યારે? જવાબ: જ્યારે મારા મમ્મી રસોડામાં લપસી ગયા હતા અને તેમના હાથે ફ્રેક્ચર તથા માથાના ભાગે ઈજા થઈ હતી ત્યારે હું ખૂબ જ ઢીલો પડી ગયો હતો. ચાર. તમે ચંદ્ર વિશે શું શું જાણો છો? જવાબ: હું ચંદ્ર વિશે આટલું જાણું છું. એક. ચંદ્ર એ પૃથ્વીનો એકમાત્ર કુદરતી ઉપગ્રહ છે. બે. તે પૃથ્વીથી લગભગ ત્રણ લાખ ચોરાસી હજાર ચારસો કિલોમીટર દૂર છે. ત્રણ. તેના પર પૃથ્વી કરતાં છઠ્ઠા ભાગ જેટલું ગુરુત્વાકર્ષણ બળ લાગે છે. ચાર. તેના પર વાતાવરણ નથી. પાંચ. તે દર ઓગણત્રીસ પોઈન્ટ પાંચ દિવસે પૃથ્વીની ફરતે એક પરિક્રમણ પૂરું કરે છે. પાંચ. આ કવિતાની કઈ પંક્તિ તમને વધુ ગમી? કેમ? જવાબ: પૂજાવા ઝટ થયા પાળિયા માણસ છે, ટાણે ખોટું પડી પડી ભઈ માણસ છે. મને ઉપરની બે પંક્તિઓ વધુ ગમી, કારણ કે તેમાં જણાવ્યું છે કે માણસ પરમાર્થ એટલે કે બીજાની સેવાર્થે પાળિયા થઈને એટલે કે મૃત્યુ પામીને પૂજાય છે અને તે જ માણસની ખરા સમયે ખોટ વર્તાય છે. ઉદાહરણ મુજબ શબ્દ બનાવો અને તેનો વાક્યમાં પ્રયોગ કરો. ઉદાહરણ: બિલાડી ઘી ચપચપ ચાટી જાય છે. લપ: મુન્નો ક્યારનો લપલપ કરે છે. લબ: ગુમડાની જગ્યાએ મને લબલબ થાય છે. બણ: માખીઓ મીઠાઈ પર બણબણ કરે છે. ટપ: કેરીઓ ટપટપ નીચે પડી. ગદ: નટુ કનુની વાત સાંભળી ગદગદ થઈ ગયો. ડબ: નીરુની આંખેથી ડબડબ આંસુ સરી પડ્યા. ધબ: ધરતી ગાજે ધબધબ. ભડ: ચિતા સળગી ભડભડ. બચ: બચ્ચું ધાવે બચબચ. હૂપ: વાંદરો કૂદે હૂપહૂપ. ત્રણ. આપેલા શબ્દનો સાચો અર્થ કૌંસમાંથી ધારો અને એ શબ્દનો ઉપયોગ કરીને વાક્ય બનાવો. અહીંયા શબ્દનો સાચો અર્થ ધારી એ શબ્દનો ઉપયોગ કરી વાક્ય બનાવવાનું છે. એક. મક્કમ એટલે દ્રઢ. વાક્ય: જીવનના કઠિન પડકારોમાં પણ દ્રઢ મનોબળ વ્યક્તિને સફળતા તરફ દોરી જાય છે. બે. પ્રતાપ એટલે તેજ. વાક્ય: વ્યક્તિનું તેજ તેની બૌદ્ધિક ક્ષમતાઓમાં છુપાયેલું હોય છે. ત્રણ. ચંદર એટલે ચંદ્ર. વાક્ય: શરદ પૂનમની રાત્રે ચંદ્રના પ્રકાશમાં ખેલૈયાઓ રાસ રમતા હતા. ચાર. આપેલી કાવ્ય પંક્તિનો નજીકનો અર્થ ધરાવતું વાક્ય આપેલા વિકલ્પમાંથી શોધીને લખો. એક. ટાણે ખોટું પડ્યું એટલે જ્યારે જરૂર હતી ત્યારે તમે નહોતા. બે. ચંદર પર ચાલે ચપચપ એટલે ચંદ્ર પર ઝટપટ ચાલે. ત્રણ. સૂર્યવંશીનો પ્રતાપ એટલે સૂર્યના વંશમાં ઉછરેલો. પાંચ. કાવ્યના આધારે નીચેના વાક્યો સાચા હોય તો ભઈ માણસ અને ખોટા હોય તો નઈ માણસ લખો. વારંવાર કરે ગુસ્સો ભઈ માણસ છે. કામમાં રાખે જુસ્સો ભઈ માણસ છે. સૌનો પ્રેમ ઝૂંટે નઈ માણસ છે. જેને તેને લૂંટે નઈ માણસ છે. નાનાને ભાવે રમાડે ભઈ માણસ છે. સીધા જનોને રંજાડે નઈ માણસ છે.
છ. આપેલા પ્રશ્નોના જવાબ લખો. એક. કાવ્યને આધારે માણસ કેવો કેવો છે? જવાબ: કાવ્યના આધારે માણસ શક્તિશાળી અને નિર્બળ બંને છે. તે રમતાં રમતાં લડી પડે અને હસતાં હસતાં રડી પડે તેવો છે. તે ગમે તેવી મુશ્કેલી સામે લડી શકે તેવો મજબૂત અને નાનકડી મુસીબતમાં રડી પડે તેવો કાયર છે. તે ચંદ્ર પર જઈ શકે તેવો પ્રગતિશીલ અને નાનકડી અડચણમાં રોકાઈ જાય તેવો છે. તે સૂર્યવંશી હોવાથી પ્રતાપી અને બપોરના તડકામાં ઢળી પડે તેવો છે. તે પરમાર્થ માટે પાળિયો થઈ જાય તેવો અને જરૂર હોય ત્યારે ન હોય તેવો છે. બે. આ કાવ્યમાં કવિએ માણસની શી શી વિશેષતાઓનો ઉલ્લેખ કર્યો છે? જવાબ: આ કાવ્યમાં કવિએ માનવસહજ વિશેષતાઓનો ઉલ્લેખ કર્યો છે. જેમ કે માણસ છે એટલે એનામાં શક્તિ પણ છે ને મર્યાદા પણ છે. રમતાં રમતાં લડી પડે છે, હસતાં હસતાં રડી પડે છે. તન અને મનથી મજબૂત છે છતાં ક્યારેક પડી જાય છે, નિષ્ફળ જાય છે. ચંદ્ર પર ચાલનારો માણસ ક્યારેક બે ડગલાં વચ્ચે અટકી જાય છે. પ્રભાવશાળી છે છતાં ક્યારેક નિસ્તેજ બની ભરબપોરે ઢળી પડે છે. ત્રણ. માણસને પહાડથી પણ કઠણ શા માટે કહ્યો છે? જવાબ: પહાડ જેમ મજબૂત છે, મક્કમ છે, દ્રઢ છે એમ માણસ પણ તનથી મજબૂત છે, મનથી મક્કમ છે, દ્રઢ છે, પહાડથી પણ કઠણ છે. ચાર. પૂજાવા ઝટ થયા પાળિયા માણસ છે કાવ્યપંક્તિનો અર્થ સમજાવો. જવાબ: પાળિયા જે આજે પૂજાય છે તે કોઈ વીર માણસના જ છે. આમ પરમાર્થે પોતાનું બલિદાન આપીને ખાંભીરૂપી પૂજાતા એ વીર માણસ છે. સાત. આપેલી કાવ્યપંક્તિનો ભાવ લખો. સૂર્યવંશીનો પ્રતાપ એનો માણસ છે, ભરબપોરે ઢળી પડે ભઈ માણસ છે. ભાવાર્થ: સૂર્યના વંશમાં જન્મેલો હોવાથી તે પ્રભાવશાળી છે, તે સામર્થ્યવાન છે છતાં ખરા બપોરે ઢળી પણ પડે તેવો માણસ છે. આઠ. ઉદાહરણ મુજબ કાવ્યપંક્તિ બનાવો. ઉદાહરણ: રમતાં રમતાં લડી પડે ભઈ માણસ છે. હસતાં હસતાં રડી પડે ભઈ માણસ છે. દોડતાં દોડતાં દડી પડે ભઈ માણસ છે. પડતાં પડતાં ખડી પડે ભઈ માણસ છે. હસતાં હસતાં રડી પડે ભઈ માણસ છે. ખરે ટાણે ખોટ પડે ભઈ માણસ છે. નવ. ઉદાહરણ મુજબ વાક્યને સમજાવો. ઉદાહરણ: વરસાદ પછી ધરતી પર લીલું ઘાસ ઊગ્યું હતું. વર્ષા પછી તો ધરતીએ જાણે લીલી ઓઢણી ઓઢી. એક. દિયાએ સરસ વક્તવ્ય આપ્યું. દિયાના વક્તવ્યમાં શબ્દો ધાણીની જેમ ફૂટતા હતા. બે. વીર ભામાશા મહાન દાનવીર હતા. દાનવીર ભામાશા આગળ કર્ણ પણ પાણી ભરે. ત્રણ. લતા મંગેશકર સારાં ગાયિકા હતાં. લતા મંગેશકર કોકિલકંઠી હતાં. ચાર. સૂર્ય ઊગ્યો એટલે સૃષ્ટિ જાગી ઊઠી.
સૂર્ય ઉગતાની સાથે સૃષ્ટિ આળસ મરડી જાગી ઉઠી. પાંચ. નદીમાં પાણી વહેતું હતું. નદીમાં થનગનતી કન્યાની જેમ પાણી વહેતું હતું. દસ. કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને ગીત કે કાવ્યની રચના કરો. અહીંયા આપણને કૌંસમાં કેટલાક શબ્દો આપેલા છે, એનો ઉપયોગ કરીને ગીત કે કાવ્ય બનાવવાનું છે. તો આપણે ગીત બનાવીએ. હસતા હસતા જીવનનો આનંદ લઈએ, લડતા લડતા મુશ્કેલીઓને પાર કરીએ, કૂદતા કૂદતા આકાશને આંબવા મથીએ, નાચતા નાચતા ઋતુઓના તાલે થનગનીએ, ખાતા ખાતા જીવનની મીઠાશ માણીએ, ભાગતા ભાગતા નવા સપનાને શોધીએ, જીવનની ધારા વહેતી રાખીએ, હસતા લડતા કૂદતા નાચતા ખાતા ભાગતા એક પછી એક ક્ષણોને સજાવીએ. આ જીવન છે એક મહોત્સવ, એને ઉજવીએ, હસતા હસતા લડતા લડતા જીતીએ. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વિડીયો મેળવતા રહો અને જોતા રહો. Thank you.